નડિયાદમાં બિલ્ડર અને મકાન માલિકોના વિવાદમાં રેરાનું મહત્વપૂર્ણ ચુકાદો કેન્દ્ર સરકારના રિયલ એસ્ટેટ રેગ્યુલેશન અને ડેવલપમેન્ટ એક્ટથી પ્રથમ વખત નડિયાદમાં અપાયો ચુકાદો નાણાકીય ધાકધમકી અને રાજકીય પીઠબળથી મકાન ખરીદનાર ઉપર કરવામાં આવતી ઘોષની નિર્ણયથી હવા નીકળી ગઈ નડિયાદમાં આવેલ સિદ્ધાર્થ ડુપ્લેક્સ સોસાયટીની કોમન પ્લોટની જગ્યાએ બિલ્ડરે બારોબાર વેચાણ કરી સિદ્ધાર્થ ડુપ્લેક્સ સોસાયટીની કોમન પ્લોટની માર્જિનની ખુલ્લી જગ્યા પર બાંધેલ કમ્પાઉન્ડ વોલ તોડી બીજી સોસાયટીને રસ્તો આપતા થયો વિવાદ મારું નામ અનિતા સુમનભાઈ સોલંકી હું સિદ્ધાર્થમાં રહું છું સમસ્યા અમારી એ છે કે અમારી પાસે બિલ્ડરે પૈસા લીધા છે બધા કામ માટે ના એમણે મેન્ટેનન્સ ના લીધા છે પણ એમને ગટર ના ઢાંકણા પણ નથી કરી આપ્યા કશું જ નહીં પછી અમુક ના દસ્તાવેજમાં એવું લખ્યું છે કે તમારે કોમન પ્લોટમાં કોઈ હિસ્સો રહેશે નહીં જ્યારે અમુક નામાં નથી લખ્યું અને હવે અમને કોમન પ્લોટ આપવા તૈયાર નથી બરાબર અમે આટલી બધી ફરિયાદો કરી તેમ છતાં એ હજુ એની આંખો ખોલતો નથી અમારી ફરિયાદ ત્યાં જિલ્લા પંચાયતમાં અને અંદર નગરપાલિકામાં અને પછી છેલ્લે અમે રેરામાં પણ ફરિયાદ કરીને એનો જવાબ મળ્યો છે મારું નામ વિનેયકુમાર મોનોભાઈ સોલંકી સિદ્ધાર્થ ડુપ્લેક્સ સોસાયટી મહેશવાડી કા પાસે નડિયાદ સુકુમતે સમસ્યા અમારી કોમન પ્લોટ અને માર્જિન ખુલ્લી જગ્યાની છે માર્જિન ખુલ્લી જગ્યા પાછળ બિલ્ડરે કમ્પાઉન્ડ વોલ તોડી અને બીજી સોસાયટીના રસ્તો આપા પેરી કરેલી છે આ બાબતે તમે કે કે દરજોતો કરી છે તેના માટે અમે તાલુકા જિલ્લા સ્વાગત કાર્યક્રમ નગરપાલિકા કચેરી નગર નિયोजक કચેરી એટલી બધી કચેરી રજૂઆત કરતા ન્યાય ના મળતા અમારે છેવટે રેરા કચેરી સંપર્ક કરી ફરિયાદ કરવી પડી રેરા જજમેન્ટ આવ્યું એમ એવું હુકમ કર્યો છે કે બિલ્ડરે કોમન પ્લોટ કમ્પાઉન્ડ કરી આપી અને સોસાયટી ના રહીશો ના રહી બીજા બધા પ્રશ્નો હલ કરવા મારું નામ સુરેખાબેન ગોવિંદભાઈ ભોઈ છે અને હું સિદ્ધાર્થ ડુપ્લેક્સમાં રહું છું અમે બે હજાર અઢારમાં મકાન બુક કરાવીને લીધું હતું તે વખતે બાવીસ લાખમાં અમને મકાન પડ્યું હતું ત્યારે શરૂઆતમાં અમને શ્રી દ્વારા એવું કહેવામાં આવ્યું હતું કે ભાઈ મકાનના દસ્તાવેજના અને મેન્ટેનન્સના પૈસા તમારે આટલા આટલા આપવાના એ અમે આપ્યા હતા પણ આજ સુધી અમને પૈસા પરત કરેલ નથી અને અમે મકાન મારા નામે કરેલું છે જેથી સ્ટેમ્પ ડ્યુટી ઓછી થઈ લેડીસાના નામે પણ જે ઉપરના પૈસા હતા એ પણ પાછા આપ્યા નથી અમને અને કોમન ફ્લોર નું જે અમારા દસ્તાવેજ થયા પછી એને હેન્ડરાઇટિંગ થી દસ્તાવેજમાં ચેડા કરી અને લખ્યું કે કોમન પ્લોટ અમને ઉપયોગ કરી શકાશે નથી અને એના માટે અમે બધા સોસાયટી વાળા ભેગા થઈ અને મીટિંગ કરી અને પ્રમુખ મંત્રીની નિમણૂક કરી પછી નિમણૂક કર્યા પછી અમે